વડોદરા–ડભોઇ રોડ પર કુંઢેલા નજીક ગમખ્વાર અકસ્માત, પલાસવાડા ગામના યુવકનું મોત. વડોદરા–ડભોઇ રોડ પર કુંઢેલા નજીક આજે ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં પલાસવાડા ગામના યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. પૂરપાટ ઝડપે દોડી રહેલી એલપી ટ્રકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, અકસ્માત દરમિયાન યુવકની બાઇક ઉપર ટ્રકના પાછળના ટાયર ફરી વળતા તેનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. મૃતકની ઓળખ વિરલ મહેન્દ્રભાઈ પટેલ, રહેઠાણ પલાસવાડા તરીકે થઈ છે. યુવક ખેતીનું કામ પૂરું કરી વડોદરા તરફ જઈ રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. અકસ્માતના પગલે ડભોઈ વડોદરા રોડ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માત બાદ એલપી ટ્રક ચાલક ટ્રક સ્થળ પર મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસ દ્વારા આરોપીની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે.